નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણીમાં ઝંપલાવતી રાઈઝીંગ પેનલ. એગ્રો ઇન્ડસ્ટ્રી અને વેપારી સંગઠનો સાથે મુખ્યમંત્રીની મુલાકાત. યામાહાએ ઉત્તમ માઇલેજ આપતું મોટરસાયકલ અને ફેશનેબલ સ્કૂટર રજૂ કર્યું. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણીમાં કૈલાસ ગઢવી, મદનલાલ જયસ્વાલ અને મહેન્દ્ર દેસાઈએ રાઇઝિંગ પેનલ બનાવીને ચૂંટણીમાં ઝંપલાવ્યું છે. આ અંગે રાઇઝિંગ પેનલના કૈલાસ ગઢવીએ જણાવ્યું હતું કે ચેમ્બરમાં સિલેક્શન પ્રોસેસને પ્રાધાન્ય અપાઈ રહી છે. સરકારમાં વેપાર અને ઉદ્યોગને લગતા અનેક પ્રશ્નો પડતર છે, જેનો નિકાલ આવતો નથી. આ પ્રશ્ન અંગે ચેમ્બર જરૂર પડે તો લડવું પડે અને જરૂર પડે તો બેસીને ચર્ચા પણ કરવી પડે. છેલ્લા ઘણા સમયથી આવો અભાવ જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ ચેમ્બર્સ ઓફ કોમર્સના સભ્યોની સંખ્યા પણ ઘટી રહી છે. ચેમ્બર્સમાં છેલ્લા એકાદ બે વર્ષથી ચૂંટણીના બદલે બિનહરીફ ચૂંટાવાનું જોર પકડતા Gujarat Chamber of Commerce Industries ઇલેક્શનને બદલે માનીતા સભ્યોના સિલેક્શનની બોલબાલા વધી રહી છે, જેનો મુદ્દો પણ રાઇઝિંગ પેનલે ઉઠાવ્યો હતો. ચેમ્બરમાં લોકશાહી ઢબે ચૂંટણી યોજાય તે માટે લડત આપવાનું નક્કી કરાયું હતું અને વેપાર ઉદ્યોગની પ્રશ્નોની અસરકારક રજૂઆત કરી શકાય, જેથી ચેમ્બરની ગરિમા પુનઃ પ્રાપ્ત થઈ શકે તે માટે અમે આ ચૂંટણીમાં ઝંપલાવ્યું છે.
અમારો હેતુ એક લોકતાંત્રિક, સ્વચ્છ, પારદર્શક વ્યવસ્થા ચેમ્બરમાં ઊભી કરવાની અને અમે ત્રણ મેમ્બર લડી રહ્યા છીએ, એટલે અમારો પહેલો ટાર્ગેટ એવું હશે કે વિસલ બ્લોવર જેમ ચેમ્બરમાં કામ કરીએ, ચૂંટાઈને આવી કામ કરીએ અને ચેમ્બરમાં રહીને આપણે ચેમ્બરના સભ્યો માટે જેટલો સારું થઈ શકે દેખાવ, સરકાર જોડે બેસીને એમના ફાયદા માટે, સરકારના વિરોધમાં જઈને એમના ફાયદા માટે, આ સ્ટ્રેટેજી ઉપર અમે કામ કરવા માંગીએ છીએ.
મદનલાલ જયસ્વાલે જણાવ્યું હતું કે ચેમ્બરમાં નવા પ્રમુખ બનવા જઈ રહેલા અગ્રણી પોતાની પેનલની રચના કરે તે અયોગ્ય છે અને જો પેનલમાં સક્ષમ ઉમેદવારની પસંદગી કરવામાં આવી હોત તો એમને દાવેદારી પરત ખેંચવામાં કોઈ મુશ્કેલી નડતી નથી, પરંતુ વેપાર ઉદ્યોગ માટે કામ કરવા સમર્પિત હોય તેવા ઉમેદવારો હોવા જોઈએ. તેમણે કહ્યું હતું કે વીજળી દરમાં કોર્પોરેશનના મિલકત વેરામાં તોતિંગ વધારો થયો છે, ત્યારે પણ ચેમ્બર વિરોધ કરીને તેનો હળવો કરાવી શક્યું હોત, પરંતુ ચેમ્બરે વેપારીઓ અને નાના ઉદ્યોગકારોના પ્રશ્નો તરફ દુર્લભ સેવ્યું છે.
મુખ્યમંત્રી આનંદીબેન પટેલને ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રી કોર્પોરેશન દ્વારા 2013-14ના નાણાકીય વર્ષના ડિવિડન્ડ પેટે રૂપિયા 80,82,000નો ચેક નિગમના અધ્યક્ષ બાબુભાઈ જેબલિયા તથા મેનેજિંગ ડિરેક્ટર રંધવા અને નિયામક મંડળના સભ્યો વસંતભાઈ ભટોળ, વાસંતીબેન પટેલ વગેરેને અર્પણ કર્યો હતો. મુખ્યમંત્રી આનંદીબેન પટેલને ગાંધીનગરમાં મોરબી યુવા ગ્લેસ ટાઇલ્સ અને એસોસિએશનના પ્રમુખ નિલેશભાઈ જેતપરિયાના નેતૃત્વમાં મળેલી પદાધિકારીઓએ સફળ શાસનના પ્રથમ વર્ષની અનેક વિવિધ ઉપલબ્ધિઓ માટે સિદ્ધિ અને સન્માનપત્ર અર્પણ કર્યું હતું. મુખ્યમંત્રી ગતિશીલ ગુજરાતના શાસનકર્તા તરીકે અસંગઠિત ક્ષેત્રના કામદારો, મહિલા બાલ કલ્યાણ તથા શિક્ષણ સુધારણા અને શૌચાલય નિર્માણ માટે જે જનહિતકારી પગલાં ભર્યા છે તેની પ્રશંસા કરતા એસોસિએશને પ્રથમ મહિલા મુખ્યમંત્રીને શાસન સિદ્ધિ માટે આ સન્માનપત્ર અર્પણ કર્યું હતું. ઇન્ડિયા યામાહા મોટર્સ પ્રાઇવેટ લિમિટેડે તેનું નવું ક્રાંતિકારી મોટરસાયકલ સેલ્યુટો અને સ્કૂટર શ્રેણીમાં ફેસિનોની ભારતીય બજાર માટે લોન્ચ કરવાની જાહેરાત કરી હતી. નવું 150 સીસીનું સેલ્યુટોની કલ્પનાનો આધાર વ્યાજબી અને વ્યવહારિક ભારતીય કુટુંબ માટેની મોટરસાયકલ છે. આ નવું મોડલ 125 સીસીની શ્રેણીમાં વજનમાં હલકું છે અને તેની વ્યાજબી કિંમતે વ્યવહારિક કામગીરી અસરકારક રીતે બજાવે તેવા અને કુટુંબના તમામ સભ્યો માટે ઉપયોગી મોટરસાયકલ તરીકે વિકસાવવામાં આવ્યું છે. બ્લુ કોર એન્જિન ડેવલપમેન્ટના આધારે તેનું નવું એન્જિન ધરાવે છે, જેમાં કોમ્બિનેશન ચેમ્બર કંપનીએ અગાઉ બહાર પાડેલા 125 સીસીના મોડલની કમ્બશન ચેમ્બરની સરખામણીમાં નાની છે. તેની ઓછા વજનની વિસ્તૃત ડિઝાઇનને કારણે નવું મોડલ 112 કિલોગ્રામ વજન સાથે તેની શ્રેણીમાં સૌથી ઓછું વજન ધરાવે છે. નવી સ્ટાઇલિશ ફેસિનોને એરકુલ્ડ ફોર સ્ટ્રોક 113 સીસી બ્લુ કોર એન્જિનની શક્તિ પ્રાપ્ત થઈ છે. તેના વિવિધ ફીચરમાં આકર્ષક ડિઝાઇન ધરાવતા ઓછા વજનવાળું બોડી એન્જિન ધરાવતા કન્ટિન્યુઅસ વેરિયેબલ ટ્રાન્સમિશન ધરાવે છે. તેની આકર્ષક ડિઝાઇન વપરાશમાં સુગમતાની સાથે સાથે લીટર દીઠ 66 કિલોમીટરની બળતણની ભારે ઊંચી ક્ષમતા આપે છે. આ ઉપરાંત આરામ માટે સ્ટોરેજ જેવી ચોક્કસ ઉપયોગિતા સાથે નવા ફેસિનોમાં નવા બોડી સ્ટાઇલિંગ સાથે ક્રોમ પ્લેટેડ પાર્ટ્સ ધરાવે છે, જેની તેની આકર્ષકતામાં નજાકતમાં વધારો કરે છે. ઊંચી કાર્યક્ષમતાને કારણે તેના વર્ગમાં બળતણની શ્રેષ્ઠ કાર્યક્ષમતા ઓફર કરે છે. તેનું વજન માત્ર 103 કિલોગ્રામ છે. આ કારણે બળતણની કાર્યક્ષમતાની સાથે સાથે ચલાવવાની સુગમતામાં પણ વધારો થાય છે. આ નવું મોડલ ટ્રેન્ડી મેટ ક્રોમેટિક ક્લિયરિંગ ધરાવતા પાંચ રંગોમાં આવે છે, જે ટ્રેન્ડ અંગે સભાન યુવા ચાલકોની જરૂરિયાત પૂર્ણ કરે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.